સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, આઈસર ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર Eicher 368 tractor તમે જોઈ શકો છો, તે મુકેશભાઈ સોલંકીને ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમે જોઈ શકો છો, સાવ ઓછું ચાલેલું શોરૂમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછું વાપરેલું ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો. શોરૂમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળવાનું છે. ટ્રેક્ટર તમને 2021-22નું મોડલ તમને જોવા મળશે. 21નું મેન્યુફેક્ચર અને 22ની બુક તમને જોવા મળશે. 2021નો સાતમો મહિનો ટ્રેક્ટર તમને જોવા મળી જશે મોડલ. આખું ટ્રેક્ટર તમને કંપની કન્ડિશન શોરૂમ પીસમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની એન્જિન તમે જોઈ શકો છો. ટ્રેક્ટર સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. ચારે ચાર ટાયર તમને 85થી 90% ચારે ચાર ટાયર તમને જોવા મળી જાય છે. ટાયરની કન્ડિશન તમને સારી જોવા મળશે. સાવ ઓછું વાપરેલું ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે મુકેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. મુકેશભાઈ સોલંકીનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જાય છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 5,10,000. કિંમત ભાઈએ ફિક્સ રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક મુકેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે, એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી આ ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ લોઢાવા, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ અને મુકેશભાઈ સોલંકી પાસે આ તમને આઈસર ટ્રેક્ટર જોવા મળશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આઈસર ટ્રેક્ટર લેવું હોય તે મુકેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. મુકેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. જતાં પહેલાં મુકેશભાઈ સોલંકીનો કોન્ટેક્ટ કરી જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે જે કોઈ ખેડૂત ભાઈએ ટ્રેક્ટર લેવા જાય તે જતાં પહેલાં મુકેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. એટલે તમે મુકેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.